હાલો બધાને જાજા જાજા રામ રામ, સીતારામ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ અને ગુડ મોર્નિંગ. તો અટાણે ટાઈમ થઈ ગયો છે, 8 વાગી ગયા સવારના ને નાસ્તો પાણી કરી લીધું. નાસ્તા માટે જ ચા ને ગાંઠિયા ખાધા હતા. તો બ્રહ્મણ દી જે ગામમાં ગયો હતો ને તો ઓલી ફાફડી ગાંઠિયા આવે ને એ લઈ હતો, કારણ કે હમણાં સુમાહાના હે ને ગયો સુમાહાનો હે ને ચોમાસાનો એક ખાસિયત કામ કે આપણે મે વરસ હોય ને ઘરમાં બેઠા હોય ને ફ્રી, કંઈ કામ ન કરતા હોય ને તો ભૂખ બહુ લાગે. મારા નજીક કોઈને ભૂખ લાગતી હોય ને ચોમાસામાં તો કીજો, મને તો બહુ લાગે. તો સાન ગાંઠિયા આગળ ખાઈ લીધા ને એવો પાછો જો વરસાદ ચાલુ થઈ ગયો. રાતે તો બંધ હતો, રાતે મેં નહોતો આવ્યો. આજે રાતે અમારે બ્રેક હતી, પણ પાછો જો અટાણે વરે ચાલુ થઈ ગયો. તો જો વરે અટાણે મેં અમારે ચાલુ થઈ ગયો ને એટલે ને કંઈ જવા દેતો કે કંઈ
કાં જાવું આવવાનું ને?
આમ કે જવું હોય તો નથી નીકળવા દેતો.
ચા પાણી કરી લીધા, નાસ્તો કરી લીધો.
અમારે તો પાછું પાણી આવી જાય, કુંજવેલ આવે જાય. કાલે કુંજવેલ આવે ગઈ હતી તો કાલે વાહન નહોતા ઉતરતા, તો બે બહુ મેં હોય ને તાર આવે.
હવે કાંઈ નહીં ને. આજે હોય જાય રાત તો.
મેં વાં બાંધ્યો આપણો લકી અંદર.
ચાલુ છે, નાસ્તો કરી લીધો ને શા ગાંઠિયા ખાધા ને? એ શા ગાંઠિયા ખાધા, મેં એક રોટલી ને શા ખાધા. શું મારા ભૂખ બહુ લાગે ને બધી કામ થઈ ગયું, ખાલી ઠામ ધોવાનું રહ્યા હતા ને મેં ચાલુ થઈ ગયું. એવું આ રહે ને તો ઠામ ધોવા ને પછી વરે 12 વાગ્યાનું કંઈક ખાવાનો વિચારા પીવાનું શાક કર્યું હોય તો શનિવાર છે. અડે
આજ તો અમારે લાઈટ બહુ કહેવાય, કાલે ત્યાં લાઈટ જ નહોતી.
હારનું માર્યું મેં અટાણ મેં શાક ને બધું વહેલું કરી લીધું કે જાય તો પછી બધી ઉપાધિ. તો એવું બપોરનું ખાવાનું કરવાનું હોય, મેં ચાલુ થઈ ગયો. કેટલા દીથી અહીં નહીં છે ને આપણે તો બંધ જ નથી થતું. એવું તો ઓલા નથી કે કિસોડ લપટાણ ને આમાં.
અમારે છે ને લાઈટ બહુ જાય આ, કારણ કે મેં ને પવન ન હોય ને એટલે કંઈક ના કંઈક થાંભલા હતા ખેતરમાં પડી જાય ને તો અમારે સિટીમાં છે ને એ મજા છે, એ લોકો સિટીમાં રહેતા હોય ને લાઈટ ન જાય, જાય પણ પાછી વહેલા આવે જાય. તો અમારે પ્રમાણે રાતે થાંભલા પડ્યા હતા ને તે કાલે આજ કાલે સાંજે આ 7 વાગે કે 8 વાગે આવી ગયું. એટલે આખો અડધી રાત ને આખો દી લાઈટ જ નથી અમારે. હે પહેલા નંબરમાં તો કે થાંભલા પડ્યા હોય એટલે ખેતરમાં પડવો હોય એટલે ખેતર લીલું થવું હોય, થાંભલો ખૂટે નહીં. અને બહુ હોય ને વૈન કામ અને થાંભલા પડવાના, એટલે અમારે તો આમ લાઈટ જાય એટલે આવવાનું પાછું નામ ન. તો જ્યાં શનિવાર હે ને એટલે આપણે બનાવીએ અડદનું શાક. અમે દર શનિવારે અડદનું શાક બનાવીએ. 12 વાગે કાર ને જો સવારનો પાછો હે ને આજે મેં તાર્યો જ ને કન્ટિન્યુ ચાલુ જ છે, જો પીવો પડે. વરસાદી હે ને જરાય બ્રેક જ નથી લીધી, કન્ટિન્યુ એક ધારો પડે. અહીં ઘડાઈ રોટલા ને અડદનું શાક વઘારાઈ ગયું, બાકી છે.
બફાઈ ગયા, વઘારવાનું બાકી છે.
આજે અડદનું શાક ને બાજરાના રોટલા.
શનિવાર છે તે અડદ ન ખવાય.
શનિવાર હતી, શનિવારના અડદ ખાઈએ નહીં સારું, ઉત્તમ.
શનિવાર અડદ જ ખવાય.
તો જો અટાણે હે ને ધીરો પડ્યો, મેં ધીરો જ નહીં બંધ થઈ ગયો, નકર હવાનો ચાલુ હતો, અટાણે બ્રેક દીધી. કેટલા વાગ્યા? 11:40, 1:45 બંધ થયો, બાકી ચાલુ જ હતો એક ધારો. અમારે હે ને એક તો જ્યાં મેં થયો ને માખીઓ વધી ગયું.
દવાઈ નથી થતી.
જેટલી દવા અહીંથી ઓલી કરીએ ને એ પાછી ડબલ આવે, દુનિયાની માખી થઈ પડી અમારે.
ઢોરની એટલી છે, ખાઈ જાય ગાય ધવાડેથી જાતી.
ગાયને તો જ્યાં આ બેન બાંધ્યું થોડીક વાર એમાં બરોબર વરસાદની રાખી હતી, પછી પાછા આ બાંધી દીધા ને પાછા જા હુકલ જવારને પૂરો નાખી દીધો, કારણ કે બારોબાર તો જગ્યા લીલી છે એટલે ખાઈ ન હગે. તો જો અટાણે બ્રેક દીધી ને એ આ કરતા મસ્ત મજાનું જો કેવું મસ્ત મજાનું વ્યૂ આવે. હવે થોડું થોડું આ ખુલ્લું થવા માંડ્યું આકાશ, પછી તાણું કંઈ નીકળી નહીં રે. હજી આ બાજુ હાવ ખુલ્લું નથી થયું, અમારે પોરબંદર બાજુ, કે આ બાજુ ડેમ બાજુ જે હાવ વાતાવરણ ખુલ્લું થવા માંડ્યું. ને એવું તો હે ને વરામ દઈએ ને બંધ થઈ જાય ને તો સારી વાત થાય, કારણ કે એવું માંડવીઓમાં ખડું થઈ પડ્યા, કારણ કે એ જો બંધ નહીં થાય ને તો પછી માંડવીઓ હાવ બીડ થાય નીકળ્યું ખડમાં, હાથી હાંકવાના હે. એટલે માંડવીઓની વરાપની જરૂર હોય, કારણ કે પછી બહુ વધારે માંડવીઓને પાણી થઈ જાય ને એટલે માંડવીઓ છે ને જ્યાં પીરી પડવા માંડે. હજી તો નથી પડી, તો એ જો આથી બંધ થઈ જાય વરસાદ તો વાંધો ન આવે, નકર પછી હે ને પીરી પડવા માંડે માંડવી, બીજું કંઈ નહીં, પાછી વાયની વારવી પડે એને.
હા, જો એટલે એટલા ખેતરમાં છે ને અમારે થોડાકમાં પાણી ભરાઈ ગયું. આ કંઈ પાણી ભર્યું ન કહેવાય, જરા જરા હે. અમારે એ મજા હે, ગમે એટલો મેં થાય ને, ગમે એટલો અતિશય વરસાદ વરસે ને તો અમારે ખેતરોમાં હે ને પાણી ન રહીએ, કારણ કે બધી પાણી છે ને માર્ગમાં છે ને બધી નીકળી જાય. એ મજા છે અમારે. પછી જો ઓલા ખેતર માંડવી પીરી પડે ગઈ, એમાં પાણી વધારે થઈ ગયું. આમાં આજે વાંધો નથી આવ્યો, આમાં શરૂઆત થઈ અમુક પાંદડા પીરા થવાની. તો જોઈએ પાછી નદી કાલુ કરતાં કેટલું પાણી વધ્યું હોય કે પછી ઘટ્યું હોય. એ જા હું થોડીક વરાપ દઈએ ને તો ખડ ને બધું વાઢવાનું હોય. આપણે હલવાની કેડી છે આમાં અટાણે તો કંઈ ખબર જ નથી પડતા કાં કેડી છે નહીં. આ જ્યાં પડે નાખ્યું એટલે બધું પાણી છે ને નદીમાં વીણ જાય સીધું હેઠું. ના તો હજી તો કંઈ એટલું હાજુ વધ્યું વધ્યું નથી, પાણી થોડુંક વધે ગયું, કારણ કે આમાં હેઠું તો નથી ઉતરાય એટલે ડૂસો હોય. તો જો એટલે આપણે બોરડીની જે એક દાર હતી ને એ દાર બૂટ થઈ ગઈ. કાલું કરતાં ત્રણ ગણું પાણી વધે ગયું. કાલે નકર જો ઓલી દાર દેખાય ને તમને એથી હેઠું હતું, અટાણે જ્યાં આ પૂગાયું છે. એટલે આપણે કંઈ મોહે મોને તો ઉપાધિ છે નહીં, નદી ભરાઈ ગઈ એટલે. બધા ચા પાણી પી લીધા અને હવે હાલે અમારે સિલાઈનું કામ.
હા, બટન ટાંકતી હતી, નેવરી હતી ને તે કાલ બટન ટાંકેલા એમાં તોડ્યા હતી બેઠી બેઠી સસમાન ચડાવે બટન ટાંકવાનું એ ખબર નથી તો મને કે મશીન આવે.
હાથી ઝીણકું મશીન આવે લેવું તો
અમારા જેવા ડોહા માણસ લેવા દે તો હાલે. ફાફા તો ન મારવું ના.
અટાણે જો મેં બંધ થઈ ગયો, જરા જરા તડકો નીકળે, તડકો નીકળે ને ઘડીક વાર થાય ને તો મેં પાછો ચાલુ થઈ જાય.
ફોનમાં ચાલુ છે એટલે
પોરબંદરમાં અટાણે ચાલુ હોય ધીમે ધીમે, અમારે ત્યાં વાર તડકો નીકળે, વરે ઘડીક વાર થાય ને તો વરે પાછો રેડા ચાલુ રહે. ને ન આવે ને તો જે ગાયને બારોબાર બાંધવ્યું, કારણ કે આ બેહવાનું ગોદામ તો આ બાંધીને બગાડ નાખે જવો તો ને.
એ તો વગાડે.
એ માથે વાન માથે હે હવે નક્કી કરી લે હું ઓલી પર આ બેઠક અલગ ને આ ઢોર બાંધવાનો અલગ. તો હલો મિત્રો, આપણે આજનો વિડીયો છે ને આ સુધી રાખીએ. પાછા મળીશું કાલનો વિડીયો, કારણ કે મારે જવાનું ઓલી ખેતર જોવા આવ્યો ગો ને તે તો પાછો આવે ને તો મને લાગે લગભગ મોડું થઈ જાય, તો આપણો વિડીયો એડિટ નહીં થયો હોય તો એ વિડીયો છે ને કાલનો વિડીયો નાખી દે હું. તો મળ્યું કાલે. તો બધાને દિલથી ગમ્યો હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરતા આવજો, બાકી લાઈક કરજો, કોમેન્ટ કરજો અને કાલે બોર મો દેખાડ્યો પાછા.